ગીરસોમનાથ જિલ્લાના ઉના શહેરમાં આધાર કાર્ડ બનાવવાનું મહાકૌભાંડનો પર્દાફાશ થયો છે, જે મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે આરોપીઓની પૂછપરછમાં મોટા ખુલાસા થવાની આશંકા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. જિલ્લાના ઉના શહેરના બસ સ્ટેશન સામેના વિસ્તારમાં દરબારી આધાર નામની દુકાનની અંદર કોઈપણ આધાર કે પુરાવા વગર આધાર કાર્ડ બનાવવાનું કાઢવાનું કૌભાંડ છેલ્લા બે વર્ષથી ચાલતું હતું. ત્યારે આખરે જિલ્લા એલસીબી પોલીસને તેની ભનક લાગતા ગત શનિવાર રાત્રે દરોડો પાડ્યો હતો. તો આધાર કાર્ડનું કૌભાંડ આચરનારની દુકાન અને ઘર પર પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે આ સમગ્ર મામલે ઉનાના અસલમ ઇસ્માઇલ શેખ, શબ્બીર શરીફ સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરા ઇબ્રાહીમની ધરપકડ કરી છે. તો દરબારી આધાર નામની દુકાન સંચાલક છે, જે મુખ્ય આરોપી અસલમ શેખ, તે લાંબા સમયથી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ મરણના દાખલા, સબ રજિસ્ટરના સિક્કા તેમજ ડેમો રજિસ્ટર સહિતના જુદા જુદા દાખલાઓની અને કાર્ડ તે એડિટ કરી બનાવતો હતો. પોલીસે તેની દુકાન અને ઘર પરથી એક જ નંબરના બે આધાર કાર્ડ, ગ્રાહકોની માહિતી, computer set, lamination machine, laptop, colour print, PAN card cutter machine સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો. તો એસપીના જણાવ્યા અનુસાર આરોપીને ઘણી બધી માહિતી ડિલીટ કરી દીધી છે, જે માટે ટેકનિકલની મદદ લેવામાં આવશે હોવાનું જણાવ્યું છે. તો પોલીસે હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ શખ્સોના અન્ય રાજ્યોમાં પણ કોન્ટેક્ટમાં હતા. તો હાલ તમામ આરોપી રિમાન્ડ પર છે અને મોટા ખુલાસા પૂછપરછમાં થઈ શકે તેમ છે. તો આ એક આધાર કાર્ડ વાળા માટે બારસોથી લઈને હજાર રૂપિયા લેવામાં આવતા હોવાનું પોલીસે જણાવ્યું હતું.
આધાર કાર્ડ આખા પ્રકરણ વિશે.
ઉનામાં છેલ્લા ત્રણેક દિવસથી ગીરસોમનાથ એલસીબી અને ઉના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી. કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ શેખ કરીને, એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવી રહ્યો છે. એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે એ રેડ કરી. કુલ અમે ત્રણ આરોપીઓ પકડ્યા છે, અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો. આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા બે વર્ષમાં, બે વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી બે હજાર એકવીસમાં.
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.